Outstanding performance. હવે હું સ્ટાન્ડર્ડ સેવન્થની સ્ટુડન્ટ રિયા જાવિયાને ઇન્વાઇટ કરું છું, જે દીકરી વિશે સ્પીચ આપશે.
નમસ્તે, મારું નામ રિયા જાવિયા છે. હું ધોરણ 7માં નેશનલ સ્કૂલમાં અભ્યાસ કરું છું. આજે હું તમને દીકરી વિશે થોડુંક કહીશ. એક તમન્ના છે મારી ચાંદ બની ચમકવાની, એક આરઝુ છે મારી ગગનમાં વિહરવાની, એક સ્વપ્ન છે મારું સૂરજની કિરણ બનવાનું, એક ઉમંગ છે મારું આદર્શ દીકરી બનવાનું. દીકરી નાની હોય કે મોટી, કેજીમાં ભણતી હોય કે કોલેજમાં, કુંવારી હોય કે કન્યા, પરંતુ મિત્રો, દીકરી સદાય દીકરી જ રહે છે. નાનપણમાં પિતા સાથે ચપચપ બોલતી હોય, માતાનું માન ન રાખતી હોય, ભાઈને ભાડીઓ ના મૂકતી હોય, બે સાથે બાજોબાજ આવતા હોય, શેરીમાં શીકલા ઉડાડી નાખતી હોય, પરંતુ દીકરી જ્યારે મોટી થાય છે ને ત્યારે તે ગંભીરતા ધારણ કરી લે છે. લગ્ન વખતે પીઠી ચોળતી સહેલીઓ સાથે આમ તેમ મલકાતી હોય છે. જ્યારે તેને ખબર પડે છે કે મારી જાન ગામથી શેરીમાં આવી રહી છે, ત્યારે તેને વિચાર આવે છે કે મારે આ વાલનો દરિયો છોડીને પારકાને પોતાના કરવાના છે. પિયરના તમામ સંભારણાને હૃદયના ખૂણામાં ધરવી દે છે. સાસરિયાવાળા કે ગામવાળા પૂછે કે વહુ કરિયાવરમાં શું શું લાવ્યા? કન્યાની લાગણીનો કોઈ વિચાર કરતું નથી. હકીકત તો સાસરિયામાં આવતી દીકરી બાપના ઘરેથી શું લાવી એના કરતાં વધુ શું છોડીને આવી છે. મા, બાપ, ઘર, સમાજ આ બધું છોડીને આવી છે. સમાજ જો આનો કોઈ વિચાર કરે ને તો દીકરીના સંસારમાં સુગંધ આવી જાય. गगन की शोभा सितारों से होती है, गगन की शोभा सितारों से होती है, नदियों की शोभा किनारों से होती है, नदियों की शोभा किनारों से होती है, पुष्प की शोभा सुवासों से होती है, पुष्प की शोभा सुवासों से होती है, घर की शोभा बेटी से होती है, घर की शोभा बेटी से होती है। अस्तु।